ગૌરક્ષા સેવા સમિતિ VADODARA તથા યુવા શક્તિ દ્વારા વાઘોડિયા રોડ ખાતે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ગૌરક્ષા સેવા સમિતિ VADODARA, યુવા શક્તિ વાઘોડિયા રોડ દ્વારા આજરોજ સવારના 10થી સાંજના 4 દરમિયાન ખટંબા અર્બન રેસિડેન્સી 1, પીએમ આવાસ યોજના, વેંકુટ સોસાયટી પાછળ, વાઘોડિયા રોડ, VADODARA ખાતે આયુષ્યમાન વયવંદના card, Ayushman card, ration card, e KYC, Aadhaar કાર્ડને લગતી કામગીરી, વિધવા સહાય રિન્યૂ માટે તેમજ ચૂંટણી કાર્ડને લગતી કામગીરી અંગેના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કેમ્પ સંદર્ભેની ઝીણવટભરી વિગતો આપી તેઓશ્રીએ ગૌરક્ષા સેવા સમિતિ અને યુવા શક્તિ વાઘોડિયાના સુંદર આયોજનને લઈને તેઓને અભિનંદન આપ્યા હતા. બાઇટ શૈલેષ મહેતા. યુવા અગ્રણી દ્વારા જણાવ્યું હતું કે સરકારની વિવિધ યોજના ઘર ઘર સુધી પહોંચી શકે માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં લોકોએ આ કેમ્પનો લાભ લઈ રહ્યા છે.
આજરોજ ગૌરક્ષા સેવા સમિતિ અને વાઘોડિયા રોડ યુવા શક્તિ દ્વારા આજરોજ પ્રધાનમંત્રી શ્રી જેનું આહવાન છે કે સરકારી યોજના ઘર ઘર સુધી પહોંચવી જોઈએ, તે માધ્યમથી આજે અર્બન રેસિડેન્સી જે ડભોઈ વિધાનસભા ખાતે લાગે છે ત્યાં સરકારી યોજનાના લાભ દરેક ઘર ઘર સુધી પહોંચે તે માધ્યમથી આજે સેવાના કેમ્પ રાખવામાં આવેલ છે.
કયા વિસ્તારમાં આવે?
ડભોઈ વિધાનસભા ખટંબા.
કેટલા લાભાર્થીઓ લાભ?
ઓછામાં ઓછા 1200ની ઉપર લાભાર્થીઓ લાભ લેશે આજે.
કયા કઈ યોજનાઓ?
યોજનાઓમાં આધાર કાર્ડ છે, રેશન કાર્ડ ઈ કેવાયસી છે, રેશન કાર્ડ ઈ કેવાયસી છે,
ભાઈ.
વયવંદના અને ચૂંટણી કાર્ડનું.
આજે ડભોઈ વિધાનસભામાં લાગતા વાઘોડિયા રોડ પર ખટંબા રેસિડેન્સી છે, પ્રધાનમંત્રી આવાસ, લગભગ 1283 જેટલા ફ્લેટ આમાં આવેલા છે. ત્યાં આગળ વિવિધ સરકારી યોજનાઓનો કેમ્પ યુવા શક્તિ વાઘોડિયા રોડ અને ગૌરક્ષા સમિતિના યુવાનો દ્વારા રાખવામાં આવ્યો છે. આમાં ઈ કેવાયસી, ચૂંટણીનું કાર્ડ એટલે કે મતદાર કાર્ડ, આધાર કાર્ડનો ક્લેરિફિકેશન હોય, રેશન કાર્ડ, વયવંદના કાર્ડ, આયુષ્યમાન કાર્ડ, આ તમામ કાર્ડને અહીંયા આગળ લોકોને કાઢી આપવાની વ્યવસ્થા આજે અહીંયા કરવામાં આવી છે. મોટી સંખ્યામાં અહીંના લોકો ભાગ લઈ રહ્યા, કારણ કે આ એપાર્ટમેન્ટમાં બહારથી લોકો રહેવા આવ્યા છે અને એમને આની તાતી જરૂરિયાત હતી અને આગામી દિવસોમાં પણ જરૂર પડે આ કેમ્પ અહીંયા ચાલુ રાખવામાં આવશે, જેથી લોકો આનો લાભ લઈ શકે. હું ફરીવાર યુવા શક્તિ વાઘોડિયા રોડ અને ગૌરક્ષા સમિતિના યુવાનોને અભિનંદન આપું છું અને આભાર.